ગણપતિ દાદાને સૂંઢ કેમ છે? પણ એક વખત જ્યારે માતા પાર્વતી એકલા હતા તો એના મનમાં વિચાર આવ્યો કે હું એકલી એકલી છું, ભોળાનાથ તો હિમાલય પર તપ ધરવા, ધ્યાન ધરવા વયા જાય છે, હું એકલી છું, તો મને મારે કોઈ મારો અંગત સેવક જોઈએ. તો એવો માતા પાર્વતીને વિચાર આવ્યો. માતા પાર્વતીના પોતાના શરીરના મેલમાંથી ગણપતિજીને ઉત્પન્ન કર્યા અને પોતાનો સેવક બનાવ્યા અને પોતાની રક્ષા કરે. આવી રીતે તો ગણપતિ દાદા એક વખત માતા પાર્વતીજી નાહવા સ્નાન કરવા માટે ગયા તો ગણપતિ દાદા રક્ષા કરવા માટે પોતે બારણે દ્વાર પર ઊભા હતા. ત્યાં ભોળાનાથ અચાનક આવ્યા અને ગણપતિ દાદા કહે કે હું તમને ન જવા દઉં. મા પાર્વતીએ કીધું હતું કે હું સ્નાન કરવા માટે જાઉં છું તો કોઈ પણને અંદર આવવા પ્રવેશ ન કરવા દેવો. તો ભોળાનાથ આવ્યા. ભોળાનાથને ગમે એટલું કહેવા છતાંય ગણપતિ દાદાએ અંદર પ્રવેશ કરવા ન દીધો. તો ગુસ્સામાં આવી દાદાએ, ભોળાનાથે, અને ગણપતિ દાદાનું માથું વિચ્છેદ કરી નાખ્યું. તેથી મા પાર્વતી તો ના સ્નાન કરીને આવ્યા તો રો કકડ કરવા માંડ્યા. અતિ દુઃખ થયું કે ભાઈ, આ તો મારો દીકરો છે, તમે આનું માથું કેમ વિચ્છેદ કરી નાખ્યું? તો ભોળાનાથને ખ્યાલ આવ્યો, માનું આક્રંદ જોયો અને ભોળાનાથે કીધું કે મા ભવાની, તમે આક્રંદ કરો માં, હું તમારા દીકરાને સજીવન કરી દઈશ. તો આથી બધા દૂતોને, દેવોને મોકલવામાં આવ્યા કે તમે અહીંયાથી નીકળો અને જે તમને પેલું દેવ કે કોઈ પણ મનુષ્ય રૂપમાં કોઈ પણ સામું મળે તેનું તમે એનું મસ્તક લઈ આવો અને ગણપતિ દાદાને આપણે જીવિત કરીએ. તો પેલું જ હાથીનું બચ્ચું દેવગણો ગયા અને પેલું જ એને હાથીનું બચ્ચું સામું મળ્યું, તો તેમણે હાથીનું બચ્ચાનું મસ્તક લઈ આવી અને ગણપતિ દાદાને ચડાવી અને એને જીવિત કર્યા. તો પણ છતાં માતા પાર્વતીને અંદર અંદર બહુ દુઃખ હતું કે ભાઈ, મારો દીકરો આવો કદરૂપો થઈ ગયો, એને કોણ સામું જોશે અને એને અપમાનિત ગણશે, મારા દીકરાના સામું કોઈ નહીં જોવે. તો ભોળાનાથે કીધું કે મા ભવાની, તમે દુઃખ ન કરો, હું એવો આશીર્વાદ આપું છું કે તમારા દીકરાની પહેલી સ્થાપના હોય, કોઈ પણ કાર્ય શુભ કરતા પહેલાં તમારા દીકરાનું સ્થાન હંમેશા પહેલું હશે અને કોઈ પણ સેવકગણમાં, કોઈ પણ પૂજાના કાર્યમાં એને પહેલાં એની સ્થાપના હશે અને એને સન્માનિત કરવામાં અને એને સન્માનની દ્રષ્ટિએ જોવામાં આવશે, એ હું આશીર્વાદ આપું છું. આથી ગણપતિ દાદાનું આપણે પહેલું સ્થાન હોય છે અને એને આપણે વિઘ્ન હર્તા, કોઈ પણ કાર્યમાં વિઘ્ન ના આવે એવા દેવ ગણવામાં આવે છે. બીજું કે ભૂસક. ભૂસક કેમ છે? આપણને એમ થાય કે આ ભૂસક કેમ, દાદાનું વાહન ભૂસક જ કેમ? તો આવી રીતે દાદાનું ભૂસક વાહન કે એક સુમેરુ નામનો પર્વત હતો, એમાં સૌરભી નામના ઋષિ મહાન મહાન ઋષિ તપ કરતા હતા. તો એક દિવસ મહાન ઋષિ પોતાના કામ અર્થે લાકડા લેવા માટે પોતે જંગલ તરફ ગયા. તો ઋષિ પત્ની એકદમ એકલા હતા અને સ્વરૂપમાન હતા અને તો કૌંચ નામનો ગંધર્વ ત્યાં આવી ચડ્યો પોતે એકદમ અચાનક અને ઋષિ પત્નીનો હાથ પકડી અને એમનો સ્પર્શ કર્યો અને અચાનક ઋષિમુનિને આવવાનું થયું તો ઋષિમુનિ ગુસ્સામાં આવીને ક્રોધિત થઈ અને એને શાપ આપ્યો કે જા, તું ચોરી છુપીથી તે મારી પત્નીનો હાથ પકડ્યો, ચોરી છુપીથી તું અહીં આવ્યો ને ચોરી છુપીથી હાથ પકડ્યો છે, તો તું ચોરી છુપીથી આખી જિંદગી એ ચોરી છુપી કરીને તારું પેટ ભરીશ. તો આવી રીતે ગંધર્વનો નામનો કૌંચ નામના ઋષિનો શાપ મળ્યો અને તે ભૂષક થઈ ગયો. આ ગંધર્વ છે. અને તો પછી બહુ પોતે દુઃખી થઈ ગયો કે હે ઋષિ મુનિ, મને સાપમાંથી મુક્ત કરો. તો ઋષિ મુનિ કહે છે કે મારો સાપ ક્યારેય વ્યર્થ જાતો નથી, પણ હા, એક વાત તને કહું, તું ઋષિ પરાશરના આશ્રમે જા અને ત્યાં સાપમાંથી તને મુક્તિ મળશે અને ત્યાં તું ગણપતિ તરીકે, તું ગણપતિ દાદા ત્યાં ગજાનન રૂપે પ્રગટ થવાના છે અને ત્યાં તું જા અને તેના સાપમાંથી મુક્ત થાજે. તો ત્યાં ભૂષક ગયો અને ત્યાં લોકોને ત્રાસ આપવા માંડ્યો. લોકો થાકી ગયા, ત્રાહિમામ પોકારી ગયા અને ગજાનન પાસે ગયા કે હે ગણપતિ દાદા, અમે તો આ ભૂષકના સાપમાંથી અમને મુક્ત કરાવો, બહુ ત્રાસ આપે છે. તો ગણપતિ બાપા કહે છે કે આજથી તું મારું વાહન બનીશ, તું મારી જ પાસે રહેજે, ક્યાંય ન જતો અને તું મારી સવારી તારી ઉપર થશે અને તને હું મુક્તિ અપાવીશ અને તું પાછો સાપમાંથી મુક્ત થાઈશ અને લોકો તને સન્માનની દ્રષ્ટિએ જોશે અને તારી પૂજા થશે. એમાં ભૂષક એમનું વાહન છે. દુર્વા પણ દાદાને અતિ પ્રિય છે. દાદા રાક્ષસને ગળી ગયા હતા તો એના પેટમાં અતિશય બળતરા થવા માંડી. ભોળાનાથે કીધું કે આ મારું કામ નથી, આ રાક્ષસને મારવું એ ગણપતિ દાદાનું કામ છે. તો ગણપતિ દાદા ગળી ગયા રાક્ષસને અને અતિશય એને બળતરા થવા માંડી. તો ઋષિ મુનિઓ, દેવગણો બધા 21 ગાંઠવાળી 21 દુર્વા દાદાને ખવડાવી અને પેટમાં શાંતિ થઈ અને તેથી આપણે 21 દુર્વા ચડાવીએ છીએ અને દુર્વાથી વંશ વેલો વધે છે. કાયમ દુર્વા તમે ચડાવો ભગવાનને, 21 ગાંઠવાળી દુર્વા અને એ કૂણી દુર્વા હોવી જોઈએ તો આપણે ભગવાન મનોકામના પૂર્ણ કરે છે, વંશવૃદ્ધિ વેલો વધારે છે, આપણો દાદા મનોકામના પૂર્ણ કરે છે. અને હા, એમ કે ગણપતિ દાદાને એ કેવી રીતે, તો એક વખત બધા બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ભેગા થયા કે ભાઈ ભોળાનાથ, આપણે સૌ પ્રથમ જે 68 તીરથ કરી અને સૌ પ્રથમ આવે એને મોટા દેવ ગણવામાં આવશે. તો બ્રહ્મા વિષ્ણુ પાસે બધા દેવો ગયા. વિષ્ણુ કે આ મારું કામ ને ભોળાનાથ પાસે જાઓ. ભોળાનાથ કહે કે તમે બ્રહ્માજી પાસે જાઓ, તમને એ સાચો રસ્તો બતાવશે. બ્રહ્માજી પાસે બધા દેવગણો આવ્યા અને કાર્તિકેયને અને ગણપતિ અને બધાને બોલાવવામાં આવ્યા, બધા દેવગણોને કે ભાઈ સૌ સૌ પોતપોતાના વાહન ઉપર સવાર થઈને બધા આખા પૃથ્વીની પ્રદક્ષિણા, આખા બ્રહ્માંડની વિશ્વની પ્રદક્ષિણા કરવા માટે સૌ નીકળી પડ્યા કે ભાઈ આપણું આ વિશ્વની અંદર આપણું પેલું સ્થાન ગણવામાં આવે. તો ગણપતિ એટલા કુશાગ્ર બુદ્ધિવાળા છે અને એટલા બુદ્ધિશાળી છે તો ગણપતિ દાદાએ તો માતા પિતાને બેસાડીને શંકર ભગવાનને પાર્વતીને ત્રણ પ્રદક્ષિણા ફરી લીધી અને સૌની પહેલાં આવીને બેસી ગયા. તો બધા દેવો તો ઘણા ટાઈમે આવ્યા, કારણ કે આખા બ્રહ્માંડની પ્રદક્ષિણામાં તો વાર લાગે અને દાદાનું વાહન તો ભૂસક, તો ભૂસક ઉપર તો દાદા કાંઈ બ્રહ્માંડની પ્રદક્ષિણા ના કરે, પણ એને બુદ્ધિ વાકચાતુર્ય છે તો તે દોડાવી અને માતા પિતાને પ્રદક્ષિણા કરી. માતા પિતાની પ્રદક્ષિણા એ બ્રહ્માંડ પ્રદક્ષિણા સમાન છે, બધા પર તીર્થ સમાન છે. ક્યાંય તીર્થ સ્થાન ન કરો તો કાંઈ નહીં, પણ માતા પિતાની પ્રદક્ષિણા કરો માતા પિતાની, એટલે તમારા બધા તીર્થસ્થાન આવી ગયા, તમારી બધી સેવા પૂજા આવી ગઈ. તો આવી રીતે ગણપતિ દાદાએ પછી મા ભવાનીને ભોળાનાથ બ્રહ્માજીને પૂછવામાં આવ્યું કે ગણપતિ દાદા તો પ્રદક્ષિણા કરીને આવી ગયા છે, તો કેની પ્રદક્ષિણા કરી? તો માતા પિતાને બેસાડીને. તો કે એને પહેલું સ્થાન આ જગતની અંદર મોટા દેવ, મહાન દેવ, પહેલા દેવ એને ગણવામાં આવશે અને એની પહેલી સ્થાપના હશે, ત્યાર પછી જ બીજા દેવોની સ્થાપના કરવામાં આવશે. પહેલાં એને પૂજનીય ગણવામાં આવશે, કારણ કે એને માતા પિતાની પહેલી પૂજા કરી. આવી રીતે ગણપતિ દાદાને પહેલાં સ્થાન હોય છે. તો ગણપતિ દાદા બુદ્ધિના દેવ છે, બળ એટલું છે, બુદ્ધિ છે, તો સૌની મનોકામના પણ પૂર્ણ કરે છે. તો આજે ગણપતિ દાદાનું સ્મરણ કરજો સૌ. 108 નામ તો કરવાના જ ગણપતિ દાદાને. આપણે 108 નામને હમણાં બોલી ગયા તે. અને દાદાને હવે લાડુ ધરાવવાના છે, હવે લાડુ બનાવવાના છે અને લાડુનો થાળ ધરાવવાનો છે. અને આજે હનુમાન દાદાનો શનિવાર પણ છે, તો આપણે હનુમાન દાદાનો પણ થાળ કરી નાખશું, શનિવાર છે તો. સૌને મારા સીતારામ. અને એક દંત.